Shapar-Veraval ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા વર્ષ 2024-25ની વાર્ષિક સાધારણ સભા અને ઉદ્યોગ રત્ન તેમજ સમાજ શ્રેષ્ઠીઓને સન્માનિત કરવાના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. આ પ્રસંગે વક્તા હિતેશ શુક્લા દ્વારા ફેમિલી બિઝનેસ પર ઇન્સાઇટફુલ વક્તવ્ય આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સાંસદ પરસોત્તમ રૂપાલા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ ઉદ્યોગકારોના પ્રશ્નો બાબતે ભારત સરકાર અને ગુજરાત સરકારને રજૂઆત માટે ખાતરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન સાધારણ સભાના એજન્ડા મુજબના ઠરાવો સર્વાનુમતે પસાર કરીને મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ઉદ્યોગ રત્નોને મહાનુભાવોના વરદ હસ્તે શિલ્ડ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજકોટ જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણી, રાજકોટ ચેમ્બર, ગ્રેટર ચેમ્બર તેમજ વિવિધ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જનરલ મેનેજર, શાપર સરપંચ સહિત કારોબારી સભ્યો અને એસોસિએશનના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમારી શાપર-વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની વાર્ષિક સાધારણ સભા અમારા શાપર એસોસિએશનના બિલ્ડિંગમાં, અમારા ઓડિટોરિયમમાં હતી. આજે અમારે આ આમંત્રણને માન આપીને આપણા સંસદ સભ્ય શ્રી રૂપાલા સાહેબ, રાજ્યસભાના સભ્ય શ્રી મોકરિયા સાહેબ, આપણા ધારાસભ્યના આપણા ચેરમેન એસોસિએશનના શ્રી રમેશભાઈ ટીલાળા, મારા સાથી મિત્રો, મારા ઉપપ્રમુખ દિલીપભાઈ, દુષ્યંતભાઈ, અશ્વિનભાઈ, અમારા સેક્રેટરી અને અન્ય હોદ્દેદારશ્રીઓ એ બધા ઉપસ્થિત રહે. અમારા સભ્યો પણ સાથે ઉપસ્થિત રહી. સરકારી ઓફિસરો, લાડાણી સાહેબ, અન્ય સેવાભાવી સંસ્થાના મહાનુભાવો પણ ઉપસ્થિત હતા. આજની સાધારણ સભાની અંદર અમે ગત વર્ષમાં જે કાંઈ કાર્યો કર્યા એની આખી કાર્ય નોંધ અમારા સભ્યો સમક્ષ અમે વાંચી સંભળાવી અને અમારા સભ્યોએ એને બહાલી આપી. એ ઉપરાંત જે અલગ અલગ ક્ષેત્રોની અંદર ઉદ્યોગોમાં જેને ઉચ્ચ પ્રદાન કરેલું છે એવા ત્રણ ઉદ્યોગપતિઓનું એવોર્ડ આપી સન્માન કર્યું. ત્રણ સમાજસેવી સેવકો જેને સમાજ માટે કંઈક નવું કર્યું છે એવા લોકોનું પણ અમે સન્માન કર્યું. અને અમુક જે સરકારની નવી ઉદ્યોગ નીતિ અત્યારે બની રહી છે, જે પોલિસી અંતર્ગત જે લોકોના કાંઈ નવા સૂચનો હોય, નીતિગત વિષયોને લગતી કોઈ એને માહિતી સરકારને પ્રોવાઈડ કરવાની હોય, એ બાબતે બધાને અમે અવગત કરાવ્યા. સાથે આજે અમારી સાથે ચેમ્બર, અન્ય એસોસિએશનના હોદ્દેદારશ્રીઓ અને પ્રમુખશ્રીઓ પણ હતા. તો આજની અમારી સાધારણ સભા બહુ સારા ગરિમયમય વાતાવરણની અંદર પરિપૂર્ણ થઈ અને લગભગ 700થી 800 અમારા સભ્યો આજે ઉપસ્થિત રહ્યા હતા. સભાના પૂર્ણ થયા પછી બધાએ સાથે સ્વરૂચિ ભોજન આરોગ્યું અને આજે અમારી રાષ્ટ્રગાન ગાઈ અને અમે અમારી સાધારણ સભાને પરિપૂર્ણ કરી. વંદે માતરમ. એમાં એવું હતું, એકચ્યુઅલી અત્યારે જે સિક્સ લેન બની રહ્યો છે એ સિક્સ લેનમાં એકચ્યુઅલી ટ્રાફિકની મોટી સમસ્યા છે. એટલે મનસુખભાઈનો કાલે એક રાજકોટ કાર્યક્રમ હતો, એના ધ્યાન ઉપર અમે એક વાત એવી મૂકી હતી કે ભાઈ, ટ્રાફિકની સમસ્યા માટે થઈ અને એક કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને અને આપના ચેરમેન સ્થાને એક સંયુક્ત મિટિંગ મળે, જેની અંદર ટ્રાફિક બાબતે એસપી સાહેબ હોય, હાઈવે ઓથોરિટીના ડાયરેક્ટરશ્રી હોય અને રૂડાના ઓફિસરશ્રીઓ હોય, તો સાથે મળી અને એક સુચારુ વ્યવસ્થા ઊભી થાય, જેથી કરી અને અણઘડ રીતે જે કાંઈ કામ અત્યારે થઈ રહ્યું છે એ થોડુંક વ્યવસ્થિત થાય અને ટ્રાફિક સમસ્યા હલ થાય એના પ્રયત્નો થાય.